મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો ફાઇનલી બધું સરસ રીતે પૂરું થઈ ગયું છે ને તો ફાઇનલી આપણે હવે સિંગલ નથી રહ્યા, હવે મિંગલ થઈ ગયા છીએ આપણે. સિંગલમાંથી મિંગલ ને મને મજા આવે છે બહુ. એમાં એવું છે કે આપણે જે ગમતું હોય એ વ્યક્તિ મળી જાય તો લાઈફ થઈ જાય સેટ. ભગવાન કરે બધાને આમ મળી જાય, બધા સેટ થઈ જાય. और ये हमारा छोटा छतरी आ चुका है, छोटा डॉन. સાચી વાત ને ભાઈ? ગમતું મળી જાય તો બીજું શું જોઈએ કા?
સાચી વાત.
તને મળી ગયા છો મારો ભાઈ. એમ એમ રમતો તો શું?
ડાઉનલોડ કરું.
તો હવે બધું પ્રસંગ પતી ગયું છે, મતલબ જે કામકાજ હતું એ બધું સંપૂર્ણ થઈ ગયું છે સારી રીતે. તો હવે આપણે જવાનું થાય છે દુકાને. નાસ્તો થતો કાણ સવાર સવારમાં? હે
ગજા વગર ગધેડીને હાથલપુરથી વેર ના કરાય.
ગયા શોપે અને વચ્ચે આવતા આવતા મેં કીધું પેડા લઈ લો, કારણ કે આ બધા અમારા મિત્રો આવશે, એને બધાને પેડા ખવડાવવા પડશે ને. હા, લઈ લે. હાલો.
લ્યો પેલા તમે લે લે.
વાહ, મજા આવી ગઈ.
કોંગ્રેચ્યુલેશન્સ વિજયભાઈ.
આભાર. ખાજો કહું છું બસ યાર, હવે ઘણા થઈ ગયા, ઘણા થઈ ગયા.
લ્યો લ્યો લ્યો.
કોંગ્રેચ્યુલેશન્સ.
આભાર. હાલો, હું લેતો હું બધાને
દબાવો દબાવો.
લઈ લે.
હું તો નહીં ખાઉં. મારે થોડી છે, આમાં રાખી દે થોડી ચાલુ.
એમ ના હાલે, લઈ લ્યો, ખપાયેલા લઈ લ્યો. તમે ચાખો. હા, લેતા આવજો.
Thank you.
ચાખો. અડધો નહીં હાલો, લઈ લો. ના, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, નહીં યાર, લઈ લો.
શેનો જે પણ એ તો એને કે ન
પૂછે તો કહું ને હું. મેં કીધું પૂછે તો હું કહું.
સગાઈ થઈ?
સગાઈ થઈ.
તો બે ખાવાના, એક નહીં બે
એ તો ખ્યાલ.
હા,
ખાવાના. કોંગ્રેચ્યુલેશન વિજયભાઈ.
આભાર, આભાર,
કોંગ્રેચ્યુલેશન.
આભાર ભાઈ, આભાર.
કોંગ્રેચ્યુલેશન. તમારો ઓલા મહેમાન
લીધો લીધો લીધો.
લીધું ઓકે.
ઓહો, આવો વિજુભાઈ, આવો આવો.
ખાઓ પેડા ખાઓ.
સગાઈ ના ગાડીના, લાડીના ગાડીના, બે ના એકમાં ના હાલે, બે ના એકમાં ના હાલે, બે ના અલગ અલગ.
સગાઈ ના બે ના, ગાડીના લાડીના બે ના, તો બે લઈ લ્યો.
બરોબર, હવે રેડી.
હવે આવી ગયું.
હવે આ લાડીના ના ગાડીના.
હા, ને પૂરા કરી નાખ્યો, એક નથી હોત્યો. હા, મજા આવી ગઈ, બધા રાજી રાજી થઈ ગયા.
વાહ.
અને આ પાર્સલ આવી ગયું છે, હમણાં ખરીદી કરવા ગયા તો એનું તો ફટાફટ ખુલીને આ ભરી નાખીએ. ખાલી થઈ ગયા બધા ગાડા.
પેલા તો ગરમી થાય થોડીક. એ એસી કરને ભાઈ, ટાઢા થાય થોડાક, પછી ખોલી પાર્સલ કા. હવે હેરાન થઈ જશે.
ઘણા થઈ જાઓ.
હા, અરે હેરાન થઈ ગયા.
બે દિવસ હેરાન થઈ ગયા હશો, પણ આનંદ એટલો થતો હશે તમને.
અરે આનંદ તો વાત જા દે. પ્રતિક ભાઈએ પાર્સલ ખોલવાનું કરી દીધું છે ચાલુ ને આ વખતે એકદમ નવા નવા મસ્ત આર્ટિકલ આવ્યા છે બધા.
બધેથી આ વખતે મસ્ત મજા આવી ગઈ.
હા, બધા ગોઠવાઈ જાય.
એક પીસ આ જોરદાર હે, આપણો ફેવરેટ આવી ગયો, તો જરાક બતાવી દઈએ આપણે.
વાળે વા પોકેટ ડિઝાઇન ને.
હા, પૂરો છે.
હા હા, પાછળ પોકેટ ડિઝાઇન દેખાડ.
એન્ડ the end.
હા, હજી તો સ્ટાર્ટ થયું મારા ભાઈ.
અને હજી એક આ કલર હે, આ 34 ની કમર, પણ છતાં જરાક બતાવી દઈએ.
હા, આપણે પેલા તો આ બધું કરી લઈએ પછી.
અને એક આ લોગો બધાને જોઈને ખ્યાલ પડી જ ગયો છે,
હા, શું પેલા બધું સરખું સેટ કરી દઈએ પછી તમને એક એક આમ પીસ મસ્ત રીતે દેખાડું.
બ્રાન્ડેડ, બધેથી વધારે જોરદાર.
હા, સુપર પીસ.
આ વખતેનું કલેક્શન સૌથી જોરદાર આવ્યું, ગયા વખતે કરતા પણ વધારે
મસ્ત આવ્યો. આ વખતે શું કલર ચાર્ટ બધો મસ્ત આવ્યો, સારામાં સારો. ઓમ રેગ્યુલર આવતા, પણ હવે જીન્સમાં તમને થોડીક આમ ચોઈસ મળી જશે આ વખતે તો, એટલે મજા આવી જશે.
વધારે.
આવી ગયા છે મફતની ચા પીવા માટે, પી નાખજો પછી કહેતા નહીં હવે ભાઈ કોઈ. અને આ ભાણેજનું ચેનલ છે આપણું કેબી વ્લોગ્સ યુટ્યુબમાં, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરતા આવજો. ડેલી ના નાખો ને ભાઈ, ડેલી રાખજો.
આભાર તમારો. 100%.
હા, ડેલી રાખશે ભાઈ, ફટાફટ સબસ્ક્રાઈબ કરતા આવજો.
બે સીડી.
પીજો ચાય પીજો ભાઈ.
100% ભાઈ.
હું
બંને તમે મારા બંને થાવ ને હવે યાર, હું તમે ભણો નહીં કાકી.
હા તો હવે તો તમે પીવરાય ભાઈ તમારે યાલું ને.
ના ના, હા હવે પીવાનું થતો જ છે ને, ભલે ભાઈ.
હા તો ભલે ચાય દીધે બધાને બે બે દે, બે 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 ભેગી થઈ ગયું છે બધું માલ એકદમ સરખું.
અહીંયા કાં ચાય ઢગલા કરતો પણ બીજા ભાઈ ચાય તારી ચાય હારી ભાઈ.
હવે આ પતિભાઈ રાખી દીધા ગાડામાં, બતાવવાનો તો હતા પેલા, પણ હવે આ આપણા આવી ગયા છે વિકાસભાઈ ને આ આપણો અહીંયા જોઈ શકો છો ફેલાઈ ગયો હોય પૂરેપૂરો. ઓ ભાઈ, ઘર નથી કે શું તમારું? આ બીજું કોઈ નહીં, આપણો મનીષભાઈ છે. તમને ખબર તો પડી જ ગઈ હશે જોઈને, લક્ષકોજીની ચડ્ડી પહેરી છે ભાઈએ. શું હવે આપણે ચા પીવા આવ્યા શું? હમણાં ઘણા ટાઈમ થઈ ગયો, બંસી આવ્યો કે નથી આવ્યો?
બંસી નથી આવ્યો હજી.
હજી નથી આવ્યો? તો હાલ હવે કેમ તમને મજા આવી ને?
અમને તો મજા જ આવે ને,
મને તો બહુ મજા આવે.
મને તો બહુ મજા આવે.
વાહ, ચાયની સુગંધ ભાઈ ને આવી ગઈ તો ઉઠી ગયો. બોલો હાલ વેલી હાલ. હા હા હાલ. ટી શર્ટ થોડુંક નીચું કર નાખ, એડવર્ટાઈઝ થાય મારો ભાઈ. ઓહો આવો સરકાર, કેમ છો?
Congratulations dear brother, big big congratulations.
Thank you bro, thank you. હાલ અમે ચા પીવા જતા તો હાલું. મારે બધા ઈ અલગ ભાઈ, આ અલગ.
તારી તો ઘરે આવું અહીંયા થોડી આવી વધશે, વધશે નહીં
ઘરે તો તમે કહી દી આવો, ઘરે તો તમે ખોટું બોલતા આવતા નથી.
મારો કે ના
बंसी अभी भी नहीं आया क्या?
बंसी तो भाई नहीं आया, तुम्हारा इंतजार बहुत टाइम से कर रहा हूँ मैं।
अरे मेरे को भी क्या 3-4 दिन।
नहीं नहीं, इसलिए तो बोल रहा हूँ, तुम्हारा इंतजार बहुत टाइम से कर रहा था, कल रात से ही बोले कल 8 बजे से इंतजार कर रहा हूँ, अभी तक तुमको देखा।
हाँ। सच्ची में?
सच में कल 8 बजे आए थे तुम्हारे दोस्त लोग, बोले भाई का एंगेजमेंट है, सगाई हो रहा है, तो बोला यार पार्टी वार्टी लेना पड़ेगा फिर तो, इसलिए
हाँ,
अभी नहीं दिखेगा भाई,
इंतजार कर रहा था।
तो तुम चाय पी लो मेरी तरफ से, और क्या
अभी शादी हो गया ना।
नहीं चाय नहीं पीता ना मैं।
तो और कुछ का इंतजाम नहीं कर सकता मैं।
नहीं तो वो तो मैं पीता ही नहीं, गुजरात में मिलता नहीं।
हाँ तो हाँ वो तो बात सही है।
वो तो आपके वहां मिलेगा, इधर नहीं मिलेगा।
हाँ वो तो आपके वहाँ मिलेगा राजस्थान में।
नहीं हम मंगा लेंगे बम्बई से।
नहीं नहीं वो नहीं पीना चाहिए ना, अच्छी चीज नहीं है ना वो।
वो सेहत के लिए हानिकारक है।
चाय दे दो अभी। पीधी चाय? હાલો
નીકળ્યા ત્રણ.
પાર્સલ તો આવવાના જ હતા ને.
વાત કરતો હતો. હાલો ભાઈ, એક આવી ગયો. એ આ ખુરશીઓ તો જરા જ છેલ્લે. બસ હાલો.
ફટાફટ તમને આ સ્ટોક દેખાડ દઉં. ગ્રે કલર આવી ગયો છે ફાઇનલી ઘણા ટાઈમ પછી. આની ડિમાન્ડ બહુ જ છે.
વેલા ઈ વેલા.
કાર્બનમાં બ્લુ ને બ્લેક બે આવી ગઈ. પ્લેન પણ છે, ફંકી પણ મળી જશે. આ ટાઈપ ફૂલ સ્ટ્રેચેબલ આવશે.
કાર્બન ભાઈ જેટલી જલ્દી થાય એટલી જલ્દી આવીને ઉપાડવું, નકા પછી રામ ભરોસે રહી જશો. જલ્દી જલ્દી.
કાર્બન ને ગ્રે ને આ બધી પેન્ટો તો કઈ નીકળી જાય, ફટાફટ આવી જાજો. એકદમ સ્ટ્રેચેબલ, આમ જાણે ટ્રેક જ પહેરી એવું ફીલ આવે. આ બધી વેરાયટી, ઘણી બધી વેરાયટી આવી ગઈ. પાછળ પોકેટમાં જે પેચ આવી બધા આ પાર્સલ પડે એમાં એ ટાઈપના જ છે બધે. એ તો ઘણું બધું છે માલ. આ તમને દેખાડી દઉં સારી સારી બ્લુ ને લાઇટ ગ્રે, ડાર્ક ગ્રે બધા કલર મળી જશે. આ વખતે નવા નવા કલર આવ્યા છે બધા. તો થોડીક વારમાં હવે આ પાર્સલ ખોલીએ આપણે. આમાં બધો માલ હે તો ફટાફટ ખોલીને તમને હમણાં દેખાડીએ. જો ખુલી જશે તો, નકા પછી કાલ ઉપર રાખશું.
ના, એકાદો ખુલી જશે.
એકાદ ખુલી જશે.
નંકો ખોલી નાખશું એવો હશે.
આમાં તો શર્ટ હશે શાયદ, મને એવું લાગે છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હે ને થોડેક ભૂઈ મેં ગાડી ચલાવી, આપણી જ બસ આવી જાય. થોડાક સુધી મેં ગાડી ચલાવી, પણ આપણે તો મેં પડે છે ક્યાંક વળી ખાડા વાડામાં નાખી દેત ને. તો બે ભાઈઓ આયા ભેગા, એ વળી લોચા થાય. મેં કીધું મને
હમણાં વચ્ચે ભંગાણો તો આજ કે બીજો
આની પોતે આજ વિવેક ભંગાયેલો તમને મેં દેખાડ્યો ને, આજ આઈને ભેગો જતો ભાઈ. હજી એક ત્રીજો હોય એ ક્યાંક ભેગો થશે ને તો એને બતાવી. બાકી આ સુમિતભાઈ ને રોહનભાઈ આવી ગયા હે. અંજારે તમે અત્યારે શું કરતા હતા?
હા, બસ યાર.
અત્યારે રાત્રે તમારે શું કામ હતું?
ખાલી હેરાન થવા.
હા, હેરાન થવા આયા હતા ખાલી ખોટા. જો કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. આ બંને ત્યાંથી ખાલી દે, આ ફ્લેશ હામી આવે, વળી કટાડા થશે. એના કરતા આપણે જલ્દી ઘરે પહોંચી જાય ને પછી Vlog ચાલુ કરી. મહારાજ
હનુમાન ચાલીસા ચાલુ હે, હનુમાન ચાલીસા
Viju mata.
હું તો એમ જ
ચાલુ હે.
ટાટ પડે.
કહું
હા, એ મારા
હા
કે તું મને ભાડો દઈ દેજે મહિનાનો અને રોજ મહારાજ ભેગો હાલ હાલ.
દોસ્તો છે.
ભલે, હવે એમ જ કરવો પડશે આ ચોમાસામાં. હા,
તું કી લખાતો હોય ને?
ટાટ
ચાર્જ બેટરી નથી બંધ.
તારે એક તો હાડકા બે હે અને પાછો તારે વરહાતમાં આવો તો ઘરે. તો મેં કીધું હાલ હાલ મારે ના કે મારે હોન્ડા લઈને જ જાવું હે, ઘરે ના પહોંચે મારા ભાઈ.
એ હોન્ડા લોન. હા, એ વરાત ઓછી એવી આવે.
હા, ઓછું થઈ ગયું એટલે જ મેં લોક ચાલુ કર્યો, નકર તો મને બીક લાગતી હતી. હા,
તો વિચાર કર તું ભેગી અમે કેટલી બીક લાગે.
ના ના, ડ્રાઈવર હેવી હે ભાઈ.
એટલે તો મેં તમને દઈ દીધી ને. હું મારા ભાઈ વિચારે વાળો માણસ છું, વિચારી વિચારીને કામ કરું. સાચી વાત ને?
100%.
હા, યો મારા ભાઈ વળી ગયા મેં વાત પહોંચ્યા પછી ઘરે ને જમવાનું બની ગયું મમ્મી.
હાલ ખાવલી.
હે, તમે જમી બાબા?
ના આવે દીકરા.
મારે બંને ગયા.
માયાબેન નીકળી ગયા ઘરે. વરસાદ હતો ફૂલ ચાલુ, હજી આ થોડો થોડો આવે રહ્યો. અરે ગાડીમાં કાંઈ દેખાય નહીં.
ના દેખા ને, મેં એટલે તો ફોન કર્યો દીકરા તને.
હા, મેં કીધું બનાવી, પછી મેં કીધું તમે હાકો, આપણે આમાં કામ નથી.
ના મેળ પડે.
હા, કાંઈ નતું દેખાતું મને તો. આ તો રોજ હાંકતા હોય એને રોડનો અંદાજો આવી જાય એટલે એ હાંકી શકે ને, સામે તો એને કાંઈ નથી દેખાતું.
ના હાલે, ના હાલે.
હા, આ તો રોડનો અંદાજો આવી જાય એટલે હાકે આવે આમ સીધા રોડ ઉપર.
તમે ગાડી હલાવતા હો ને એટલે વરહાં ધામું કાચમાં પસડે,
હા હા, કાંઈ નતું, કી નતું દેખાતું.
અંધારો ગોપ થવું હાવ. અને એ તો રોડ જો કે આપણે રોડમાં તો ટ્રાફિક ન હોય, નકર આમલી ગાડી હાલી જતી હોય ને એ ન દેખાય.
ધીમે ધીમે પહોંચી ગયા. હા,
ખાવલી હાલ. પછી હા, ઓલું લાઈટ બાઈટ જશે ને તો કંટાળો. હાલ તૈયાર જ છે.
હાલો દઈ દે. હાલો, શું બનાવ્યું?
હાલ ખીચડી, રોટલા, શાક, ચટણી. હાલો
કાલ તો મસ્ત ગુલાબ જાંબુ લાડુ ને મળ્યા હતા.
લાડવા છે. હાલ લાડવા ખાવા,
વરી પાછું એમને મેં
લાડવા ગાંઠિયા ખાવા.
હવે મેડમ આવે તો કાંક બનાવીને મને ખવડાવે ગુલાબ જાંબુ.
અમે નથી દેતા ખાવા.
તમે ક્યાં થયો?
અમે જ્યાં નથી દેતા ખાવા તમે.
પછી તો મારું મન માની તું બનશે ભોજન. હા હા હા, યપન આવી જાય. વાત જોઈએ, જલ્દી આવજો.
હવે આવશે ને મજા આવે તો
ઓય, એક દિવસ એક વર્ષ જેવું લાગશે, એક વર્ષ હે નીકળી આવે હાલે.
તો થાય ને, પોતાના માણસ વગર તો એવો જ થાય.
એ તો હું હજી વરસ કહું, પછી આગળ તો શું હોય. સાચી વાત ને, ઘણો ટાઈમ લાગે.
ના લાગે ને હવે
ના લાગે તો હું તો એ જ કહું કે ના લાગે.
આશા મને આવી.
આશા અમર હે. દઈ દે હાલો તો જમવાનું ફટાફટ. ખીચડી બની આજે.
ડેલી કેવી કામ આવતી જો વરસાદની.
હા, સારું હે. આ પેલા વિચાર હતો કે કાઢી નાખવાનો, પણ જોરદાર કામ આવી ગયું.
તો
બેસો કેવું મસ્ત થાય, ગરમી ન થાય સમૂરી.
લાઈટ ન હોય, ગરમીનો લાઈટ ન હોય ને તો પાંચ ખાટલા ઢર્યા હોય આમાં, ખબર હે?
હમ હા, પણ ગરમી ન થાય મેન ઈ વાત.
તો મહેમાન આવે તો અમૂરી ગરમી ન થાય, અમૂરી ગયું.
હા, આવું કંઈક હોય, મહેમાન આવ્યા હોય અને લાઈટ ન હોય તો અહીંયા મસ્ત બેસવા માટે થાય. આ તો જોરદાર આવ્યો. સરસ મજાનું જમી લીધું છે. આપણા ભાઈ આખો દિવસ મૂવી જ જોયા રાખે છે, ખબર નહીં બીજું કાંઈ કામ નથી. હમણાં તો મંગાઈ પડ્યા છે એટલે થોડાક હશે આરામમાં. મને Vlog બનાવવા દેતો નથી. મેં કીધું કે વ્લોગમાં મારે દેખાડવું પડશે કે ભાઈ કેમ ઠેકડો ખાધો, કઈ રીતે પડ્યો, ક્યાં ક્યાં ગયો હતો ને શું થયું હતું ને કઈ રીતે થયું હતું ને.
પણ એ મને કહેવા દેતો નથી. પણ કાંઈ વાંધો નહીં, આપણે બનાવી લઈશું. કાલ તો ફાઇનલ બનાવશું જ. એટલે કાલ તમે જોજો Vlog કે વિવેકભાઈ આપણે કેમ પડી ગયા હતા. અત્યારે તો નહીં બતાવી શકું, ફરી ક્યાંક મને મારી લેશે, મને બીક બહુ લાગે. આ તો મમ્મી પપ્પા બાજુમાં હોય ને એટલે એ મારી ન શકે મને, એટલે આપણે તઈ Vlog બનાવી નાખશું. તો અત્યારે તો આપણે સૂઈ જઈએ, જમી લીધું છે. આજે ખીચડી ખાધી એટલે નીંદર બહુ આવે, તો ફટાફટ સૂઈ જઈએ. કાલ વહેલા ઉઠવાનું છે ને બસ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Vlog કરી દઈએ અહીંયા પૂરો. Vlog જોઈને મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.